બહુ જ ભૂખ લાગી છે આજે તો, ટાઈમ જ નથી મળ્યો કંઈ ઓફિસમાં તો આખો દિવસ. વાવ, સ્વીટ પણ છે. ચલો, તમે લોકો પણ કંઈક આવી જ ભૂલો કરતા હશો, રાઈટ ને? આખો દિવસ સરસ ડાયટ કરેલું હોય અને પછી જેવું સાંજ પડે, ઓફિસથી ઘરે આવીએ, એટલી બધી ભૂખ લાગી હોય, જે પણ સામે મળે, બિસ્કિટ છે, ફરસાણ છે કે સ્વીટ છે, એ જ ખાઈ લો છો ને? આવું જ કરો છો? ચાલો હું તમને બતાવું કે આની બદલે કયા એવા હેલ્ધી ઓપ્શન છે કે જે તમે ખાઈ શકો છો, જેનાથી તમારું પેટ પણ ભરાયેલું રહેશે, સવારથી તમે જે ડાયટ કર્યું છે એ પણ કન્ટિન્યુ રહેશે, તમારો જે પણ ફિટનેસ ગોલ છે એ પણ તમે એચીવ કરી શકશો. કયા એવા ફૂડ છે કે જે તમે ખાઈ શકો છો જે શરીર માટે સારા છે, નહીં કે બિસ્કિટ, મીઠાઈ, આ બધું સાંજના સમયે ખાવા માટે નથી ને. આમ પણ મેંદાની બનેલી વસ્તુઓ શરીર માટે કેટલી હાનિકારક છે તમને ખબર છે. અને ના ખબર હોય ને, જો તમે જાણવા માંગતા હોય કે મેંદો ખાવા માટે તમામ ડાયટિશિયન કે જે પણ હેલ્થ કોચ હોય છે ના કેમ પાડતા હોય છે, તો તમારે જાણવું હોય તો તમે મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવો, હું એના પર પણ એક સ્પેશિયલ વીડિયો બનાવી આપીશ. હવે હું તમને એ કહું કે આ બધું જે તમે છે એ નથી ખાવાનું. તમે કહેશો તો સાંજે ભૂખ લાગી હોય, ઓફિસથી આવ્યા હોય, આપણી પાસે સમય ના હોય તો એવું તો શું ખાઈ શકાય? કારણ કે ઓફિસમાં એટલા થાકી ગયા હોય કે ઘરે આવીને આપણા માટે બનાવવાની તો હિંમત રહેતી નથી. હું જાણું છું અને એટલા માટે જ હું તમને એવા ઓપ્શન આપીશ કે જેના માટે તમારે કોઈ મહેનત કરવાની નથી, ઇઝી અવેલેબલ હશે અને તમે આરામથી તેને ખાઈ શકશો અને એનાથી તમે હેલ્ધી પણ રહી શકશો. કયા એવા ઓપ્શન છે ચાલો કિચનમાં બતાવું. ઘરમાં ફ્રૂટ્સ તો છે ને, દરેકના ઘરમાં હોય છે. હા, એ વસ્તુ અલગ છે કે ખાવા નથી ગમતા ઘણા લોકોને, પરંતુ તમે એક હેલ્ધી ઓપ્શન તરીકે લઈ શકો છો કે મંચિંગ કરવાનું મન થયું છે તો તમે સાથે એ કરી શકો છો કે જે સિંગદાણા છે, ઘણા બધા ફાયદા રહેલા છે. મખાના પણ ખાઈ શકાય એવું છે, અત્યારે મારી પાસે અવેલેબલ નથી, બાકી તમે મખાના પણ ખાઈ શકો છો. એટલે આ બધી વસ્તુઓને હટાવી દો તમારા રોજિંદા જીવનમાંથી અને આને એડ કરી દો. કયા કયા ઓપ્શન છે ચાલો, અને શા માટે સાંજના સમયે આ ખાવું જોઈએ એની વાત કરીએ. સૌથી પહેલાં તો ફ્રૂટ્સ સાંજના સમયે શું કામ ખાવા જોઈએ? તો પહેલી વસ્તુ એ છે કે સાંજના સમયની ભૂખ એવી હોય છે કે જ્યારે આપણને કંઈક ચટપટું યા તો કંઈક સ્વીટ ખાવાની ક્રેવિંગ થતી હોય છે, અને જો સાંજના સમયે તમે કંઈક સારું ખાશો તો તમારું ડિનર પણ વ્યવસ્થિત થશે અને તમે જો વેઇટ લોસ પર જર્ની પર છો તો પણ સારું રહેશે, અથવા તો તમે જે ફિટનેસનો તમારો ગોલ છે, તમારે કોઈ બીમારી છે અને એને ક્યોર કરવી છે તો પણ સારું રહેશે. સાંજે પાંચથી છ વાગ્યા પહેલાં શું તમે ફ્રૂટ્સ ખાઈ શકો છો. બધું એકસાથે નથી ખાવાનું, એ પણ હું તમને કહી દઉં કે જો તમે મેંગો ખાવ છો તો હાફ મેંગો ખાઈ લો, યા તો હાફ બનાના ખાઈ લો, યા તો બીજું કોઈ ફ્રૂટ્સ છે, ઓરેન્જ છે, એપલ છે, ઘણા બધા ઓપ્શન હોય છે. વોટરમેલનનું એક મોટું બાઉલ ભરીને પણ તમે ખાઈ શકો છો. જો વોટરમેલન ખાશો તો એનાથી એ થશે, ભરપૂર પ્રમાણમાં પાણી હોય છે, એટલે તમને શરીરમાં પાણી પણ પૂરતા પ્રમાણમાં મળી રહેશે, પેટ પણ ભરાયેલું રહેશે. લો ફેટ હોય છે, ફેટ બિલકુલ નથી હોતી, કાર્બ્સ બી નથી હોતા અને સાથે ફાઇબર ભરપૂર હોય છે, એટલે કેટલું સારું પડે ફ્રૂટ્સ ખાઈ લો તો. હવે તમે કહેશો ફ્રૂટ્સ નથી ખાવા, કોઈ વાંધો નહીં, નથી ખાવા, તમે બ્લેક ટી યા બ્લેક કોફી બનાવી શકો છો. સાથે તમે આ રીતે પીનટ્સ લઈ શકો છો ડ્રાય રોસ્ટ કરીને, અથવા મખાના લઈ શકો છો, અથવા તમે મમરા છે તેને રોસ્ટ કરીને ખાઈ શકો છો. એ બી નથી ખાવું તો તમે પોપકોર્ન લઈ શકો છો. એ બી નથી ખાવું તો તમે એક મુઠ્ઠી જેટલા સીડ્સ અથવા તો ડ્રાય ફ્રૂટ્સ, જેમ કે જેની અંદર તમે બદામ લઈ શકો છો, અખરોટ લઈ શકો છો, અને પલાળીને જાઓ ને, તમને ખબર જ છે કે સાંજે આવીને તમને ભૂખ લાગે છે, તો તમે આવીને તમે ડ્રાય ફ્રૂટ્સ ખાઈ લો અને સાથે તમે ચા અથવા કોફીને એન્જોય કરો. અને જો આવું કરશો તો પછી શું થશે કે થોડી તમને જે ભૂખ લાગી હશે એ આ ફૂડથી પેટ ભરાઈ જશે, એટલે તમને ડિનર વહેલા જે પણ કરશો એ લાઇટ જ કરશો, અને ડિનર લાઇટ કરશો એટલે તમને ઊંઘ પર સારી આવશે, તમારા વેઇટ લોસ માટે પણ ફાયદો થશે અને બીમારીઓ પણ ક્યોર કરી શકાશે. એટલે આજથી મને એ જરૂરથી જણાવજો કે તમને જો ઓપ્શન આપવામાં આવે તો તમે આમાંથી શું પસંદ કરશો, અને મેં તમને શા માટે આ પસંદ કરવાનું કહ્યું છે એનું કારણ પણ મને કોમેન્ટમાં લખીને બતાવજો. અને જે લોકો હેલ્ધી ડાયટ કરવાનું શરૂ કરે છે એ લોકો પણ મને કોમેન્ટ કરજો, અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર મને ડીએમ કરવાનું ભૂલશો નહીં તમારા ફોટોગ્રાફ સાથે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, અત્યારે આપજો રજા, બાય.